એટલે અમે લોકો આમ જો એકદમ તૈયાર થઈને આવ્યા, અહીં ઠંડી ના પડે છે ને. આ કોણ હે? કોણ થાય? કોણ થા? મુર્શિદ કાં ગયા મુર્શિદ? તો આજે સવાર સવારમાં આપને આ ડ્રમ ખોલવાનું હોય. આની અંદર હોઈ શકે અમારા પડદાદાના સોનાના બિસ્કિટ કે ચાંદીના બિસ્કિટ રાખેલા હોય, કેમ કે પેકિંગ એવી કરેલી છે. તો હવે આપણે આ ટેસ્ટરથી ખોલવું પડશે. આમ તો આનો ખોલવાનો એક આવે, શું કહેવાય જેને, શું કહેવાય એને?
પાનું કહેવાય.
હા, પાનું, ટૂલ કહેવાય, પણ એ નથી. તો હવે આપણે આનાથી ખોલવું પડશે. શું હોય આની અંદર એવું?
કંટ્રોલનો મફતનો બાજરો.
<laughs> બાજરો ભર્યો હે, બોલો. ચલો, ખુલી ગયું, ખુલી ગયું. ઓ ભાઈ, બાજરો હોય અંદર.
ખુલ્લી તો જાય જ.
હે,
મન ના લે.
શું કોરા?
કાંઈ.
મને એમ કે કાંઈક તો ખજાનો રાખ્યો હશે અંદર, વર્ષો જૂનો.
હા હા, તારા જ રાખી.
વિશાલ એમ કે હું રહી જઈશ, વળી બાટલી થશે તો એટલે આવી મનની વારે દોડતી.
મને તો ખબર હતી, પણ તારા જ રાખે.
તને થોડી દેશું કે એમ બાજરો.
તારા જ રાખ્યો સ્પેશિયલ ખજાનો.
આ ઘર હારું હોય, તને થોડી દેશું અમે બાજરો.
તું જ રાખ.
અમે જ રાખશું, અમે જ ખાશું.
મુહૂર્તનો બાજરો મફતનો દઈ દીધો એકવાર.
તું ખા.
હા, અમે જ ખાશું.
હા.
જો માના ફ્રેન્ડ આયા હે તો વાતું એ લાગ્યા હે. આજે દુનિયાભરની વાતો કરી લેશે. હા, નડે, સમજે ને? જૂની જૂની વાતો યાદ કરે, સમજે? વર્ષો જૂની એના જમાનાની વાતો યાદ કરીને વાતો કરે. મતલબ જે બી ફ્રેન્ડ્સ આવે એની સાથે. એ ખબર પડી ગઈ ભાઈ, વિડીયો બનાવતો તો પકડાઈ ગયા આપણે. શું કરી?
એને એ નથી ખબર તું વિડીયો બનાવરો. એને તો એમ છે કે તું એની વાતો સાંભળો.
હા, સાંભળો રો હે, વાંધો નહીં. તો જો સ્ટેશન ઉપર ડોસા બાપાઓ બધા અને ગામની શેરીમાં ડોસીઓ. એ પહેલાંના ગામના કહેવાય ને કે સીસીટીવી કેમેરા હતા, ઓરિજિનલ સીસીટીવી કેમેરા. એટલે ગામમાં કોણ આવ્યું, કોણ જાયરું, બધી ડિટેલ રાખતા. તો જો મકર સંક્રાંતિ આવી રીતે રાઘવીની સ્કૂલમાં પ્રોજેક્ટ એક બનાવવાનો હોય, મતલબ પતંગ બનાવવાની છે અને એના માટે તૈયારી ચાલુ છે. ચાર્ટ પેપર કટ કરવું પડશે અને પછી બીજું શું લઈ જવું હોય તને?
કાતર.
કાતર, બીજું પીછી કલર, બીજું?
પીછી કલર. બીજું ખબર નહીં. કાતર, પીછી કલર.
એટલે આ સ્કૂલમાં બનાવશે, આ ઘરેથી નથી લઈ જવી, સ્કૂલમાં બનાવવાની છે. હવે તું આની પતંગ બનાવીશ તો આવડી મોટી પતંગ તું ઉડાવીશ ક્યાં? હે, આવડી મોટી પતંગ તો?
ઉડાવડી નથી. જો આવી રીતે આમાં આ વાળું આમ આવશે.
હા
એક અને ઓલી આવશે પૂછ.
હા, પછી એની માથે એવું ખપશે ને અહીંયા કને લગાડવાળું.
એ વારી જૂની પતંગ પડી ને ઓલા પાર્લર.
હા,
એ કાપી રહી હું.
કાપી લે. અને જો આજે જમવામાં બન્યા છે ભજીયા, અને આજે આપણે જલ્દી જમી લેશું, કેમ કે આજે આપણે જમવા વિથોણ ગામે મેચ છે વિરાણી મોટી વર્સેસ નખત્રાણા, અને ત્રીજી મેચ છે શાયદ 10 વાગે ચાલુ થશે, પણ તેમ છતાં વહેલા પહોંચી જાય તો શું આપણે બીજી મેચ બી જોવા મળે, જે શાયદ કોટડા વર્સેસ બીજા ગામનું નામ મને યાદ નથી, કોટડાની મેચ તે આપણે જોવાની. તો ચલો આપણે જમવાનું થઈ ગયું ને હા આપે જઈ મસ્ત ક્રિકેટ જોવા. એક વાત કે અગર અમારા દિનેશભાઈ રમતા હોત ને, જે યુગાન્ડા ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચ રમેલા, અગર એ જો રમતા હોત ને તો કોઈ ચાન્સ નથી કે સામેવાળા જીતી જાય, પણ ખેર એ નથી રમતા, તો જે બી અમારી ટીમ એ કેવું પરફોર્મન્સ કરે રહી આજે એ જોઈ. તો આપણી ગાડી બી આવી ગઈ છે. તો હું, યોગેશભાઈ અને એક શાયદ આ ભાઈ એ ઓ, આ તો મેચ રમશે ભાઈ, આ તો અમારા પ્લેયર હે. તો જો આપણે વિથોણ પહોંચી ગયા ને હાલ હજી બીજી મેચ ચાલુ હે, આપણી મેચ આના પછી હે. તો બારે ઠંડુ ઘણું હશે એટલા માટે અમે ગાડીના અંદર જ બેઠા ને અહીંયાથી જ મેચ જોશું. તો જો આપણી મેચ શરૂઆત થાય રહી ને આપણી ફિલ્ડિંગ આવી પહેલી, તો આપણી ટીમ જારી મેદાન ઉપર. અને આ જો ઠંડી ઘણી બધી હોય તો કોઈ દેખાતા નથી, ઓડિયન્સ નતો પછી ભાઈ ઓડિયન્સ એકદમ ભરેલી હોય, આજે ઠંડી બહુ છે એટલે અમે લોકો આમ જો એકદમ તૈયાર થઈને આવ્યા, ઠંડી ના પડે છે ને. આ કોણ કોણ થાય, કોણ થા? મુર્શિદ કાં ગયા મુર્શિદ? ઇનિંગનો પહેલો બોલ,
बढ़िया गेंद, पहली गेंद पे ऑफ साइड पर गेंद दिया।
પહેલા બોલે 4 રન. એક ઓવર પછી રન છે 6. આશા છે આપે આ મેચ જીતી જાય. ભાઈ પહેલી વિકેટ પડી ગઈ ભાઈ, બીજી ઓવરની પહેલા જ બોલે. ભાઈ સાહેબ ક્લીન બોલ્ડ કરી નાખ્યો ભાઈ, બીજી વિકેટ ગઈ.
ऐसा कवर के ऊपर से खेलू पहले ध्रुव चले अंपायर के पास पहुंचे गेंद की।
વાહ બોલ ભાઈ સાહેબ,
बोल्ड और बोल्ड, लगातार दो गेंदों पर दो विकेट, हैट्रिक बना चुके हैं ध्रुव पटेल।
હેટ્રિક ચાન્સ ભાઈ, હેટ્રિક ભાઈ, ભાઈ ક્યાં બોલિંગ હે ભાઈ. ભાઈ સાહેબ બે બોલ બે વિકેટ, હવે હેટ્રિક નો ચાન્સ છે.
तेज गति से
ચલો ભાઈ હેટ્રિક નો ચાન્સ છે ભાઈ.
इस बीच बढ़िया गेंदबाजी करते हुए ध्रुव पहली ओवर में मात्र 6 रन खर्चे।
ઓ યાર હેટ્રિક ના મળી યાર.
इस बीच अगली गेंद बढ़िया की गेंद जरूर की है वहां पर, मगर अंपायर ने
હા કપે ભાઈ સાહેબ ત્રીજી વિકેટ પડી ગઈ ભાઈ, કેચ આઉટ થયા ભાઈ અરુણ ભાવાણી સાહેબ.
गेंदबाजी करते हुए
વાહ સરસ. સોરી ચોથી વિકેટ પડી છે, મને એમ કે ત્રીજી વિકેટ પડી પણ ચોથી વિકેટ પડી છે ભાઈ.
जानते हैं ओवर चालू है तो मजा आया
છઠ્ઠી વિકેટ, મોટી વિકેટ પ્રીતેશ છાભિયા.
ने यहाँ पर जो रन गति को आगे बढ़ रही थी पारी पिंटू पटेल की, इस गेंद को समझ नहीं पारी हुई यहाँ पर पूरी
વાહ ગ્રેટ. સાતમી વિકેટ પડી ગઈ. વાહ વેલ બોલિંગ, વેલ બોલિંગ ને 100 રન થવા આવ્યા હે.
केस किया और अंतिम ओवर में झटका भी दिया। अब
તો જો આ ઇનિંગની છેલ્લી ઓવર આવી છે અને 118 કે 119 રન થયા છે. બસ લાસ્ટ ઓવર હે. 127 રન થયા, છેલ્લા બોલે વિકેટ આવી ગઈ ભાઈ. વાહ
रन बनाए
શાનદાર ઇનિંગ.
12।
અહીંયા કને જો નાસ્તો ચાલુ હોય ભાઈ બોલેરાના ઠાંઠાની અંદર. વાહ પડેલા ગાંઠિયા અને મોજ મોજ.
જલસો કરો.
હવે બસ આપણા જે બેસ્ટમેન એ સારું પરફોર્મન્સ દે તો મજા આવી જાય, કેમ કે સ્કોર એટલો નથી. આમ તો આ ટીમ સારી એટલે સ્કોર સમજી લો ને કંઈ 180 જેટલો થાય, પણ આજે 127 જેટલો જ થયો તો સ્કોર એટલો નથી, આપણે જીતી જઈએ મેં પણ જોઈએ હવે. ભાઈ ચટણી, ગાંઠિયા, સંભારો, મરચા, વાહ ઠંડીમાં અખંડ મોજ. શાનદાર પ્રદર્શન કરીને આવેલી આપણી ટીમ. વાહ શાબાશ. આપણા બલ્લેબાજ ઉતરેરા ક્રીઝ ઉપર પુનિત પાંચાણી અને જય બાતાણી.
બીજી ઇનિંગનો પહેલો બોલ.
पहली गेंद दो बॉल पर रखी हुई गेंद।
અરે યાર, એક રનમાં એક વિકેટ પડી ગઈ ભાઈ. આપણા કેચ આઉટ થઈને આવેલા પાછા. યાર, આમ રમશે તો લગભગ એમ મને લાગેલું કે યાર 4-5 ઓવરમાં જ આપણે મેચ હારી જશું. ભાઈ સાહેબ, આપણી બીજી વિકેટ પડી ગઈ અને સ્કોર થયો કંઈક 12-15. લો જી, આપણી ત્રીજી વિકેટે પડી ગઈ. અરે યાર, આ હિસાબે આપણે નથી લાગતું કે જીતી.
पहली गेंद
9 ઓવર ખતમ થઈ ગઈ છે, આપણી 6 ખણ વિકેટ પડી ગઈ અને 64 રન થયા ખાલી.
गेंद पर
હવે મને નથી લાગતું કે આ મેચ આપણે જીતી, પણ તો બી આશા હે, આશા અમર રહે. છેલ્લી ઓવર બચી હે ને રન ખપે રાજી 40, એટલે આપણે આ મેચ સારી રીતે હારી ગયા છીએ.
आखिरी ओवर लेकर आए हैं
અમને માં તો જીતી હશું, મેચ હાથમાં જ હતી, પણ તેમ છતાંય મેચ આપણા હાથમાંથી નીકળી ગઈ અને આ મેચ આપણે હારી ગયા.
पीयूष रैया।
ચલો, મેચ થઈ ખતમ અને આપણે હારી ગયા છીએ. ચલો ડ્રાઈવર સાહેબ, ગાડી નીકાળો. એ ગાડી કાઢ રે, ગાડી કાઢ.
ભલે આવો રા ને.
ચલો ચલો ભાઈ સાહેબ, આપણે જઈ ઘરે. વખત આપણે પાછા ઘરે પહોંચી ગયા અહીં અને મેચ હારી ગયા એનું થોડુંક દુઃખ થાય, પણ ઠીક છે, મેચ હે, હાર જીત તો થાય. આજનો બ્લોગ આપણે અહીં જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. મારા ભાઈએ બોલિંગ સારી કરી. કેટલી વિકેટ લીધી ભાઈ તમે? 3 વિકેટ લીધી ભાઈ.